તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હેલિકોપ્ટરમાં એક ખામી સર્જાઈ છે, કોઈ ટેકનિકલ ખામી આવી છે. વલસાડ ખાતે તેઓ પહોંચ્યા હતા, જો કે તે દરમિયાન હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાઈ. નીતિન ગડકરી વલસાડથી હેલિકોપ્ટર મારફતે પાલઘર જઈ રહ્યા હતા. સમગ્ર મામલે હવે ટેકનિકલ ટીમ તપાસ કરી રહી છે. તો નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે છે, વલસાડ તેઓ પહોંચ્યા હતા, જો કે તેઓ પાલઘર જઈ રહ્યા હતા તે દરમિયાન હેલિકોપ્ટરમાં કોઈ ટેકનિકલ ખામી આવી હતી અને જો કે આ બનાવ બનતા જ સમગ્ર ટેકનિકલ ટીમ એલર્ટ થઈ ચૂકી છે અને તપાસ પણ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા પ્રિયાંક પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પ્રિયાંક.
જી વિકાસ, જે પ્રમાણે વલસાડ ખાતે તેઓ નિરીક્ષણ માટે આવ્યા હતા અને ત્યારબાદ તેઓ અહીંથી હેલિકોપ્ટર મારફતે પાલઘર જવા માટે નીકળવાના હતા, પરંતુ હેલિકોપ્ટરની અંદરમાં જે ટેકનિકલ ખામી સર્જાઈ છે, જેના કારણે હવે તેઓ વાહન વાહન મારફતે જ હવે તેઓ નવસારી જઈ રહ્યા છે, જ્યાંથી ખારેલ થઈને ત્યાંથી પછી પાલઘર જવા માટે નીકળશે. હાલ જે પ્રમાણે નીતિન ગડકરીના હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે, જેને લઈને અત્યારે હલચલ વધી ચૂકી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા.